ભાયાવદર ગામના ખેડૂતે એમની કોઠા સૂઝથી જીરું અને અજમાની સફળ ખેતી કરી છે. ખેડૂતો હર હંમેશા માટે જો કંઈક નવું કરવા ઈચ્છતા હોય તો એમને એમની કોઠા સૂઝ પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરે તો વિશેષ વળતર મેળવી શકે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર. મારું ગામ છે ભાયાવદર. આપણે જગપીર મંદિરની સામે આપણી વાડી છે. મારે પચાસ વીઘા જમીન છે. એ મેં જીરું વાવેલું છે. તમે આ વિડીયોમાં પાછળ જોઈ શકો જીરું, અને તમે બીજું છોડવા જોઈએ છે અજમાના. મેં આજકાલ એક નવો નવતર પ્રયોગ કરેલો છે. અજમા અને જીરું બે ભેગું વાવેલું છે. બધા એમ કહે કે અમુક ખેડૂત વાવવા ટાણે એમ કહેતા હતા કે ના થાય, ના થાય. તો તમે આગળ વિડીયોમાં જોશો કે જીરું અને અજમા, અજમાના અજમાના છોડવા આવા હોય. આ તમે જોઈ શકો છો. મેં અઢાર અગિયારનું વાવેતર છે મારા અજમાનું. એક વીઘે મેં એકસો ચાલીસ ગ્રામ જ અજમા નાખેલા છે. ને આ જીરું છે. જીરું તો આપણે બધા જેમ રનિંગ વાવતા હોય એવું. આ જૈની એકાવન જીરું છે. જીરું બહુ સારું છે અને અજમાય બહુ સારા છે. અજમા મારે ત્રણ પણમાં અજમા ઉગી ગયા હતા. હવે કહેવાનું એ હતું, અજમા અને જીરું બે કોમ્બિનેશન ભળે છે. બે ઔષધીય પાક છે. અજમા રિલે પાક તરીકે છે. અજમા વાવ્યા પછી એમાં કોઈ જાતની ટ્રીટમેન્ટ નામે મીંડું છે, એમાં કંઈ પાણી પાવાનું નથી, એમાં દવા છાંટવાની નથી, એમાં ખાતર નાખવાનું નથી, એની કોઈ એની માથે એની ટૂંકમાં એવું એવું બધું કંઈ કામ નથી એમાં અજમા વાવવામાં. અજમામાં એકવાર ઘાટા ઉગ્યા હતા એટલે મેં પારવી નાખ્યા. પારવીને પછી પાછા પાણી પાઈ દીધું. જેમ જીરું પાતા આઠ પાણ મેં જીરાને અત્યારે પાયા, તમે જોઈ શકો છો જીરું પાછળ છે. આઠ પાણ અજમાને પાયા. અજમા તો ત્રણ પાણે જ ઉગી ગયા. પણ બધાય જ્યાં વાવવા ટાણે એમ કહેતા હોય કે અજમા ઓગસ્ટ મહિનામાં વાવવાના હોય, આઠમા મહિનામાં, આઠ આઠમા મહિનામાં અજમા વાવવાના હોય. તો અમે અગિયારમા મહિનામાં અજમા વાવેલા, શિયાળુ અજમા. આ નવતર પ્રયોગ છે. એટલે શિયાળુ અજમા એ મને બીકઈ હતી, પણ પછી મેં સાહસ કરીને ભગવાનનું નામ લઈને વાવી ગયો. તો મારે અત્યારે અજમાય સારા છે ત્યાં જીરું સારું છે. ને બધા એમ કે જીરાને દબી દે અજમા, પણ અજમા એવા ટાઈમે જ બે હારે જ વાવ્યા છે અમે. એટલે મારું જીરું પાકી જશે ને પછી જ મારા અજમાનો ફાલે ફૂલ આવશે. તમે જોયું હોય તો અજમામાં મારે અત્યારે ફૂલ આવી ગયા છે ને જીરું મારે પાંસઠ દિવસનું જીરું થઈ ગયું છે. એટલે ખેડૂત મિત્રોને આપણે સંદેશો એવો આપવાનો કે રિલે પાક તરીકે, અવેજી પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ છે કે અજમા ઝીરો બજેટ ખેતી છે. અજમામાં કોઈ જાતનો ખર્ચ નથી. આ મારા જે અજમા અત્યારે વાવેલા છે બહુ સારા છે અત્યારે તો. હવે વીઘે દસ મણ થઈ જાય તો એપ્રોક્સિમેટલી ભાવ બે હજાર પચીસો ગણાય તો વીસ પચીસ હજારનો વીઘો થાય, તો આ બધું જીરાનું ખર્ચ નીકળી અને પાછું બે વાવવાનું કારણ શું, એક જણાવવાનું આનંદ થાય છે કે જીરું તો ઓડિયો દોડિયો કહેવાય, ઘરે આવે ત્યાં ઘરે આવે ત્યાં કહેવાય. અજમા તો વાવ્યા પછી ઘરે આવે એ ફાઇનલ છે. જીરું તો કાં બેડીએ કાં મેળીએ. જીરું એક જોખમી પાક છે અને અજમા જોખમી નથી. માનો કે કદાચ જીરું તમારું બગડ્યું, વાતાવરણના એવા પરિબળો કામ કરતા હોય તો જીરું બગડી જાય, આપણું એમાં કાંઈ આવે નહીં. પણ જીરું બગડે તો તમારા અજમા ઊભા રહી જાય, તો તમારી ખેતી એમનેમ ઊભી ને ઊભી રહીએ, તમારી આવક એમનેમ કમ્પલસરી રહીએ. અજમા વાવવાનું મેન હેતુ એ કે એક જોખમવાળો પાક છે, એક જોખમ વગરનો પાક છે. આજ મેં અત્યારે મારે ચાલીસ વીઘાનું જીરું હું કરતો હોઉં તો કાંઈ ના થાય તો પછી કરવું હું, તો અજમા ચાલીસ વીઘાના ભેગા થઈ ગયા તો અજમા સમજી લો દસ મણ લેખે ચારસો મણ અજમા થાય. તો ભાઈ ભાવ તો ભગવાને જે આવે, પણ ખેડૂતને એક એવો મેસેજ આપવો છે કે આ બે રિલે પાક કરો, આ કોમ્બિનેશન સારું છે પાકનું. ને આમાં તમારો આ આ પાક એવો છે કે આ એક ઘરે આવવાનો જ છે, ને જીરું તો ઘરે એ જોખમી છે, આવે કે ના આવે, પણ આ ફાઇનલ છે.
મારું નામ હરેશભાઈ જયંતિભાઈ સતવારા, ભાયાવદર. મારી પાસે ચાલીસ વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું રિસ્ક લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.